તો ગુજરાતમાં ટાટા ટોપ ગિયરમાં છે. 725 કરોડ રૂપિયામાં તાતાએ આખો આ પ્લાન્ટ ખરીદ્યો છે અને તેની યોજનાઓ પણ આગામી વર્ષો માટે છે. તાતા પોતાના આ પ્લાન્ટમાં ટિયાગો ઈવી અને નેક્સોન ઈવી જેવા ઇલેક્ટ્રિક વાહનોનું ઉત્પાદન કરશે અને આ ઉત્પાદન આપણા ગુજરાતમાં થશે. આ જ પ્લાન્ટમાંથી બેટરી સેલનું પણ પ્રોડક્શન કરવામાં આવશે, એટલે એક નવી રોજગારીની તકો પણ અહીં ઊભી થશે. તાતાના આ પ્લાન્ટમાં સાણંદની ફેક્ટરીમાં પ્રોડક્શન શરૂ કરવામાં આવશે અને અહીં જ આખો આ પ્રોજેક્ટ આકાર લેશે. પ્રતિવર્ષ 3 લાખ કારના ઉત્પાદનની કેપેસિટી છે આખા સાણંદમાં આવેલા પ્લાન્ટની, એટલે કે અહીં આપણા આંગણે જ તાતાની મોટર્સ તૈયાર થતી જોવા મળશે. તાતા મોટર્સની વ્હીકલ ફેસિલિટીની બાજુમાં એક નવો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. અત્યારે 1000 લોકોને રોજગારી મળી રહી છે, એટલે ગુજરાત માટે આ એક સારી વાત કહેવાય, કારણ કે 1000 લોકોને તાતા કંપની રોજગારી આપી રહી છે. આ ઉપરાંત આવનારા સમયમાં વધુ 1000 લોકોને અહીં રોજગારીની તક મળશે. એટલે જેમ જેમ કંપની પોતાના પ્રોજેક્ટમાં આગળ વધશે તેમ તેમ રોજગારીની તક મળશે. સાણંદ પ્લાન્ટમાં 50 કિલોવોટનું સોલાર રૂફટોપ પણ તૈયાર કરવામાં આવ્યું છે, જે આ પ્લાન્ટની એક ખાસ વિશેષતા છે. હવે તાતા જ્યારે આવતું હોય ત્યારે સુઝુકીએ કેવી રીતે ગુજરાતમાં પોતાની શાખ જમાવી છે તેની પણ વાત કરીએ. સુઝુકીએ 2014માં ગુજરાતના હાંસલપુરમાં એક ઓટોમોટિવ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ શરૂ કર્યો હતો. ભારતમાં સુઝુકીની સંપૂર્ણ માલિકીનો આ એકમાત્ર પ્લાન્ટ છે. ચાલો, અમે તમને એના વિશે પણ થોડી જાણકારી આપીશું. હવે સુઝુકીનો સપાટો ગુજરાતમાં કેવી રીતનો છે એ પણ જાણીએ. પ્લાન્ટમાં 2017માં આખા આ સુઝુકીના પ્લાન્ટની શરૂઆત કરવામાં આવી હતી. સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને બલેનોનું ઉત્પાદન કરે છે અને આ પ્લાન્ટમાં જ આ તમામ પ્રકારના પ્રોજેક્ટ પર કામ થતું હોય છે. હવે પ્લાન્ટ સાથે રેલવે લાઇનનું કનેક્શન પણ જોડવામાં આવ્યું છે, એટલે આ શું કરશે? તો રેલવે દ્વારા હાસલપુરથી કાર્સ દેશના 15 શહેરોમાં જશે, એટલે આપણા ત્યાં બનેલી કાર એ આખા દેશના 15 શહેરો સુધી પહોંચે છે.
અહીંથી બનતી કાર્સની મુન્દ્રા અને પીપાવાવ બંદરથી નિકાસ પણ થશે. એટલે આખું ઓટોમોબાઈલ સેક્ટર, ઓટોમોબાઈલ હબ અને ગુજરાત એમાં કેન્દ્ર સ્થાને. હવે આગળ વાત કરીએ અને ફોર વ્હીલર નહીં પરંતુ હવે ટુ વ્હીલર કંપનીના પણ ગુજરાતમાં ધામા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં આવી ટુ વ્હીલર કંપનીના પ્લાન્ટ્સ આવેલા છે. હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર ઇન્ડિયા કંપનીએ ગુજરાતના વિઠલાપુર પ્લાન્ટને લઈને આ વર્ષની શરૂઆતમાં નવી જાહેરાત કરી હતી. આ કંપનીએ નવી એસેમ્બલી લાઇન શરૂ કરી છે, જે આ પ્લાન્ટમાં એની ત્રીજી એસેમ્બલી લાઇન છે. આ પ્લાન્ટ વિશે પણ તમને થોડી માહિતી આપી દઉં. હોન્ડાનું ગુજરાત કનેક્શન જુઓ તો 2016માં વિઠલાપુરમાં હોન્ડાનો પ્લાન્ટ શરૂ થયો હતો અને વર્ષે પ્રોડક્શનની જ્યારે તેની વાત કરવામાં આવે તો વર્ષે પ્રોડક્શનની કેપેસિટી અહીં 6.50 લાખ વ્હીકલ્સની છે. એટલે આ કંપની આ પ્રકારનું કામ કરે છે. દુનિયામાં હોન્ડાનો માત્ર સ્કૂટર્સ બનાવતો સૌથી વિશાળ પ્લાન્ટ આપણા વિઠલાપુરમાં છે. એટલે ગુજરાતમાં વિઠલાપુરમાં આખો પ્લાન્ટ, એક્ટિવા સહિત અનેક મોડલ્સનું આ વિઠલાપુર પ્લાન્ટમાં જ ઉત્પાદન થાય છે અને આપણા ઘર સુધી તે પહોંચે છે. ઓટોમોબાઈલ સેક્ટરમાં ગુજરાતની અભૂતપૂર્વ સફળતાની કહાનીનો આટલેથી જ અંત થતો નથી. અમે ઓટોમેકર એમજી મોટર ઇન્ડિયાની વાત કરીશું કે તે કેવી રીતે ગુજરાતમાં આગળ ધપી રહી છે. એમજી મોટર્સની ગુજરાતમાં રફતારની વાત કરીએ તો એમજી મોટર ઇન્ડિયાએ 2017માં હાલોલમાં પ્લાન્ટ ખરીદ્યો હતો. એક બાદ એક દેશ અને દુનિયાની એવી કંપનીઓ જે ગુજરાતના આંગણે છે. આ પ્લાન્ટ જ્યારે ખરીદ્યો ત્યારે 2000 કરોડ રૂપિયાનું તેમાં રોકાણ કરવામાં આવ્યું હતું. 2000 કરોડના રોકાણની સાથે કંપનીએ અહીં પોતાનો એક પ્લાન્ટ શરૂ કર્યો હતો. કંપની હવે હાલોલ પ્લાન્ટમાં બેટરી સેલ મેન્યુફેક્ચરિંગ કરશે અને અહીં પોતાની ઉત્પાદન ક્ષમતા તે વધારશે. કંપનીએ ગયા વર્ષે ભારતમાં 5000 કરોડના રોકાણની કરી હતી જાહેરાત. એટલે ગુજરાતની સાથે હવે આખા ભારતમાં પણ એમજી પોતાની શાખ જમાવવા માગે છે. હાલોલમાં એક્સપાન્શન માટે રોકાણનો તે ઉપયોગ કરશે. એટલે એમજી હોય, તાતા હોય કે પછી ટેસ્લા, બધાને ગુજરાતનો ટેસ્ટ ગમે છે. હવે જેસીબી કંપનીએ હાલોલમાં જ 44 એકર એરિયામાં પ્લાન્ટ શરૂ કર્યા છે. આ પ્લાન્ટની પણ અમે તમને માહિતી આપી દઈએ. જેસીબીનો પાવર ગુજરાતમાં કયા પ્રકારનો છે એ જુઓ. 2022માં પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું.
10 કરોડ પાઉન્ડ એટલે કે 1055.81 કરોડ રૂપિયાનું અહીં રોકાણ કરવામાં આવ્યું. યુકેના ભૂતપૂર્વ પીએમ બોરિસ જોન્સન દ્વારા આખું તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તે અહીં આવ્યા હતા. અત્યારે ગુજરાત ઓટોમોબાઈલ અને ઈવી ટેકનોલોજીનું હબ બની રહ્યું છે. ગુજરાતમાં ઇલેક્ટ્રિક વ્હીકલ્સ અને બેટરી સેલ મેન્યુફેક્ચરિંગ એકમો સ્થાપવામાં આવી રહ્યા છે. બીજી તરફ રાજ્યમાં ફોક્સકોન અને માઇક્રોન જેવી દુનિયાની દિગ્ગજ ટેક કંપનીઓ અબજો રૂપિયાનું રોકાણ કરી રહી છે. ગુજરાતમાં ધોલેરા અને સાણંદમાં સેમિકન્ડક્ટર યુનિટ તૈયાર કરવામાં આવી રહ્યા છે. જૂન 2023માં જાહેરાતના માત્ર 90 દિવસની અંદર જ સાણંદમાં પ્રોજેક્ટ પર કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. આ વર્ષે ડિસેમ્બર સુધીમાં પહેલી ચીપ તૈયાર થવાની શક્યતા છે. આ સેમિકન્ડક્ટર અને કાર્સનો સીધો સંબંધ છે. કાર માટે પણ સેમિકન્ડક્ટર ચિપ્સ ખૂબ જરૂરી છે. પહેલાંના જમાનાની કાર અને અત્યારની કાર વચ્ચે ફરક સેમિકન્ડક્ટરના ચિપ્સના કારણે જ આવ્યો છે. હવે કાર એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટેનું સાધન રહ્યું નથી. હવે તો કારમાં એડવાન્સ ટેકનોલોજી છે, જેના લીધે કારમાં સવારી વધારે સુરક્ષિત, અસરકારક અને માણવા લાયક બની છે. આ ટેકનોલોજીના મૂળમાં સેમિકન્ડક્ટર ચિપ્સ છે, જેમ કે સેન્સર્સના કારણે તમારા કારને કોઈ અડચણ હોય તો તે ડિટેક્ટ કરે છે. કંટ્રોલ સિસ્ટમના કારણે પેટ્રોલ કે ડીઝલનો અસરકારક રીતે ઉપયોગ થાય છે. વળી તમે લાંબી રોડ ટ્રીપમાં કારમાં મ્યુઝિક પણ સાંભળી શકો છો. આ કમાલ સેમિકન્ડક્ટર ચિપ્સના જ છે, જે હવે આપણા ગુજરાતમાં બનશે. એટલે ઇલેક્ટ્રિક કારનું ગુજરાતમાં ઉત્પાદન અને આ ઇલેક્ટ્રિક કાર માટે જરૂરી સેમિકન્ડક્ટરનું ચિપ્સનું પણ ગુજરાતમાં જ ઉત્પાદન કરશે. અમને આશા છે કે આ વિકાસના હાઈવે પર ગુજરાત ફૂલ સ્પીડમાં દોડશે. પ્રાઇમ 9માં હવે સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.